ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, બાર જૂન બે હજાર પચીસના Gujarati current affairs માં આપનું હાર્દિક સ્વાગત છે. આપ ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરજો, જેથી વધુમાં વધુ વિદ્યાર્થી સુધી આપણે પહોંચી શકીએ. આ કરંટ અફેર્સ આપણે આવનારી રેવન્યુ તલાટી, જીપીએસસી, ગૌણ સેવા અને પોલીસ કોન્સ્ટેબલ માટે ખૂબ ઉપયોગી સાબિત થશે, જેથી વિડીયોના અંત સુધી બન્યા રહો. પ્રથમ પ્રશ્ન છે, શાહેદ ડ્રોન કયા દેશ દ્વારા વિકસાવવામાં આવે છે? સાચો જવાબ આવશે ઈરાન. અહીંયા આપણે ફોટો જોઈ શકો છો. સમાચારમાં કેમ છે, રશિયાએ તાજેતરમાં યુક્રેન પર મોટો હવાઈ હુમલો કર્યો છે, જેમાં બસો પચાસ શાહેદ ડ્રોનનો ઉપયોગ કર્યો છે. શાહેદ ડ્રોન છે જે માનવરહિત કોમ્બેટ એરિયલ વ્હીકલ છે, જે એકતરફી વિસ્ફોટ હુમલા માટે શાહેદ એવિએશન ઇન્ડસ્ટ્રી દ્વારા બનાવવામાં આવેલ છે અને રશિયામાં શાહેદ ડ્રોનને ગેરાન ટુ તરીકે ઓળખવામાં આવે છે. કઈ સંસ્થાએ the real fertility crisis શીર્ષક હેઠળ બે હજાર પચીસ માટેનો State of World Population report બહાર પાડ્યો છે? સાચો જવાબ આવશે યુનાઇટેડ નેશન્સ પોપ્યુલેશન ફંડ. જાણીએ વધુ માહિતી. યુનાઇટેડ નેશન પોપ્યુલેશન ફંડ એ રિયલ ફર્ટિલિટી ક્રાઇસિસ શીર્ષક સાથે બે હજાર પચીસનો State of World Population report બહાર પાડ્યો છે. ખાસ યાદ રાખજો મિત્રો, તો State of World Population report કઈ સંસ્થા બહાર પાડે છે? તો કે યુનાઇટેડ નેશન્સ પોપ્યુલેશન ફંડ, જે પ્રજનન સ્વાસ્થ્ય કાર્યક્રમને લગતી કાર્ય કામગીરી કરે છે. યુનાઇટેડ નેશન્સ પોપ્યુલેશન ફંડની સ્થાપના ઓગણીસો ઓગણસિત્તેરમાં થઈ હતી, ખાસ યાદ રાખજો. બીજા પ્રશ્ન તરફ આગળ વધીએ. કયા દેશે બહુરાષ્ટ્રીય લશ્કરી કવાયત ખાન ક્વેસ્ટ બે હજાર પચીસનું આયોજન કર્યું હતું? સાચો જવાબ આવશે મંગોલિયા. ભારતીય સેના બહુરાષ્ટ્રીય લશ્કરી કવાયત ખાન ક્વેસ્ટમાં ભાગ લેવા માટે મંગોલિયાના ઉલાન બાતાર પહોંચી છે. મંગોલિયામાં કઈ જગ્યાએ યોજાય છે? તો કે ઉલાન બાતાર. આ પરીક્ષામાં ખાસ પૂછાઈ શકે તેવો પ્રશ્ન છે, મોસ્ટ આઈએમપી છે. આ કવાયત ચૌદ થી અઠ્યાવીસ જૂન બે હજાર પચીસ દરમિયાન યોજાશે. ખાન ક્વેસ્ટ વિશે વધુ માહિતી મેળવે તો આ કવાયતની બાવીસમી આવૃત્તિ છે. શરૂઆત બે હજાર ત્રણમાં મંગોલિયા અને અમેરિકા વચ્ચે દ્વિપક્ષીય કાર્યક્રમ તરીકે શરૂઆત થઈ હતી અને બે હજાર છ થી તે બહુરાષ્ટ્રીય શાંતિ રક્ષા કવાયત બની ગઈ છે. ભારતીય સેનાના ચાલીસ સૈનિકોનો સમાવેશ થાય છે, જેમાં કુમાઉ રેજિમેન્ટમાંથી એક મહિલા અધિકારી અને બે મહિલા સૈનિકોનો સમાવેશ થાય છે. આગળના પ્રશ્ન તરફ વધીએ.
પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી એવા યુદ્ધ અભ્યાસો વિશે અહીંયા આપણે થોડુંક જાણી લઈએ. ધર્મ ગાર્ડિયન યુદ્ધ અભ્યાસ છે ભારત અને જાપાન વચ્ચે થાય છે. સંપ્રીતિ યુદ્ધ અભ્યાસ ભારત અને બાંગ્લાદેશ વચ્ચે યોજાય છે. ખંજર યુદ્ધ અભ્યાસ ભારત અને કિર્ગિસ્તાન વચ્ચે થાય છે. ગરુડ યુદ્ધ અભ્યાસ ભારત અને ફ્રાન્સ વચ્ચે યોજાય છે. અજય વોરિયર યુદ્ધ અભ્યાસ ભારત અને યુકે વચ્ચે, યુકે એટલે બ્રિટન. ઇન્દ્ર યુદ્ધ અભ્યાસ ભારત અને રશિયા વચ્ચે. સૂર્યકિરણ યુદ્ધ અભ્યાસ ભારત અને નેપાળ વચ્ચે યોજાય છે. યુદ્ધ અભ્યાસ ભારત અને યુએસએ વચ્ચે થાય છે. વજ્ર પ્રહાર ભારત અને યુએસએ વચ્ચે થાય છે. તમામ પરીક્ષાઓમાં યુદ્ધ અભ્યાસને લગતા પ્રશ્નો પૂછાય જ છે, માટે આપણે એક ડેડિકેટેડ સેશન યુદ્ધ અભ્યાસ માટે લાવી રહ્યા છે, જેથી ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરો, જેથી આ વિડીયોની નોટિફિકેશન આપને ત્વરિત મળે અને આપની પરીક્ષા માટે ખૂબ ઉપયોગી સાબિત થાય. ચાલો આગળના પ્રશ્ન તરફ વધીએ. કયા રાજ્ય સરકારે સરકારે આઈએનએસ ગુલદારને ભારતના પ્રથમ અંડર વોટર મ્યુઝિયમમાં રૂપાંતર કરવા માટે એક પ્રોજેક્ટ શરૂ કર્યો છે? સાચો જવાબ આવશે મહારાષ્ટ્ર. અહીંયા આપણે ચિત્રમાં જોઈ શકીએ છીએ, આઈએનએસ ગુલદાર છે એ ઇન્ડિયન નેવીની એક રિટાયર્ડ સબમરીન છે, જેને પ્રથમ અંડર વોટર મ્યુઝિયમ તરીકે રૂપાંતરિત કરવામાં આવશે. ચાલો વધુ માહિતી મેળવીએ. મહારાષ્ટ્રના સિંધુદુર્ગ જિલ્લામાં નિવતી રોક્સ નજીક નિષ્ક્રિય એટલે કે રિટાયર્ડ યુદ્ધ જહાજ ભારતીય નૌકાદળ જહાજ એટલે ઇન્ડિયન નેવલ શિપ ગુલદાર પ્રથમ અંડર વોટર મ્યુઝિયમ બનશે અને કૃત્રિમ કોરલ રીફ બનાવવામાં આવશે. એનો ઉદ્દેશ ઉદ્દેશ છે દરિયાઈ સંરક્ષણ અને પર્યટનને પ્રોત્સાહન આપવાનો છે, જેમાં સ્કુબા ડ્રાઇવિંગ, સબમરીન પ્રવાસ જેવી પ્રવૃત્તિઓ પ્રદાન કરાશે. આઈએનએસ ગુલદાર છે બે હજાર ચોવીસમાં જાન્યુઆરીમાં નિવૃત્ત થયું છે, જેનું વજન અગિયારસો વીસ ટન છે. આઈએનએસ ગુલદાર મહારાષ્ટ્ર પ્રવાસન વિકાસ નિગમને સોંપવામાં આવ્યું છે. ખાસ યાદ રાખજો મિત્રો, આઈએનએસ ગુલદાર એક સબમરીન છે, મહારાષ્ટ્રના સિંધુદુર્ગ જિલ્લામાં અંડર વોટર મ્યુઝિયમમાં પરિવર્તિત કરાશે. આગળના પ્રશ્ન તરફ વધીએ. તાજેતરમાં કયું શહેર ચિત્તાની રાજધાની બની ગયું છે? ચિત્તાની રાજધાની બનનાર બેંગ્લોર છે, જેણે મુંબઈને પાછળ રાખીને ચિત્તાની રાજધાની તરીકે નામના મેળવી છે. વધુ માહિતી મેળવીએ. મુંબઈને પાછળ છોડીને બેંગલુરુ ભારતનું ચિત્તાનું પાટનગર બન્યું છે. જંગલી દીપડાની વસ્તીની દ્રષ્ટિએ બેંગલુરુ ભારતના અગ્રણી મેટ્રો શહેર તરીકે ઉભરી આવ્યું છે. બેંગલુરુમાં એંસી થી પંચ્યાસી જંગલી દીપડા રહે છે. આ જે રિપોર્ટ છે જે હોલેમાંથી નેચર ફાઉન્ડેશન દ્વારા બહાર પાડવામાં આવે છે. આગળના પ્રશ્ન તરફ વધીએ. કેન્દ્રીય મંત્રી કિરેન રિજિજુએ વકફ વ્યવસ્થાપન માટે કયું પોર્ટલ લોન્ચ કર્યું?
સાચો જવાબ આવશે ઉમ્મીદ પોર્ટલ. અહીંયા આપણે પરીક્ષા માટે ખૂબ અગત્યનો એવો સવાલ કે વકફ અમેન્ડમેન્ટ એક્ટ છે જેનું પૂરું નામ શું છે? The Unified Waqf Management Empowerment Efficiency and Development Umeed Act ઓગણીસો પંચાણું. તો ખાસ યાદ રાખજો, ઓગણીસો પંચાણુંના એક્ટમાં આપણે સુધારો કર્યો છે. આગળ વધુ માહિતી મેળવીએ. કેન્દ્રીય મંત્રી કિરણ રિજિજુએ ઉમ્મીદ પોર્ટલ લોન્ચ કર્યું છે. એનો ઉદ્દેશ છે વકફ મિલકત વ્યવસ્થાપનને વધુ પારદર્શક અને મુસ્લિમ સમુદાય માટે મદદરૂપ બનવા. છ જૂન બે હજાર પચીસના રોજ કિરણ રિજિજુએ પોર્ટલ લોન્ચ કર્યું. ખાસ યાદ રાખજો, છ જૂન બે હજાર પચીસ. આ એક ડિજિટલ પ્લેટફોર્મ છે અને આપણે યાદ રાખીએ કે વકફ કાયદો સુધારા કાયદો જે ઓગણીસો પંચાણુંના કાયદામાં સુધારો કર્યો એ આઠ એપ્રિલ બે હજાર પચીસથી અમલમાં આવ્યો. ખાસ યાદ રાખજો, આઠ એપ્રિલ બે હજાર પચીસ. આવી તારીખો પરીક્ષામાં સીધી પૂછાઈ શકે છે. આગળના પ્રશ્ન તરફ વધીએ. ભારતનો પ્રથમ ઈ વેસ્ટ રિસાયકલિંગ પાર્ક ક્યાં સ્થપાશે? સાચો જવાબ આવશે દિલ્હી. અહીં આપણે ચિત્રમાં જોઈ શકીએ છીએ, ઈ વેસ્ટમાં ઇલેક્ટ્રોનિક વેસ્ટનો સમાવેશ થાય છે, જેમાં મોબાઈલ છે, ચાર્જર છે, કોમ્પ્યુટર, લેપટોપ, તમામ પ્રકારના ઇલેક્ટ્રોનિક ડિવાઇસ જે ઉપયોગમાં નથી અને એક વેસ્ટ તરીકે પડ્યા છે તેને ઈ વેસ્ટમાં ગણવામાં આવે છે. વધુ માહિતી મેળવીએ. દિલ્હીના હોલંબી કલાનમાં, ખાસ યાદ રાખજો, જગ્યા છે હોલંબી કલાનમાં ભારતના પ્રથમ ઈ વેસ્ટ રિસાયકલિંગ પાર્ક બનશે. એનો ઉદ્દેશ છે વાર્ષિક એકાવન હજાર ટન ઈ કચરા પર પ્રક્રિયા કરવાનો છે. આ ઇકો પાર્ક છે જે ગ્રીન જોબ્સ, સર્ક્યુલર ઇકોનોમીને પ્રોત્સાહન આપશે અને રિસાયકલિંગ ક્ષેત્રને ઔપચારિક બનાવશે. ભારતનો પ્રથમ ઇલેક્ટ્રોનિક કચરો એટલે કે ઈ વેસ્ટ ઇકો પાર્ક હશે આ. આગળના પ્રશ્ન તરફ વધીએ. વિશ્વ બાળ મજૂરી વિરોધી દિવસ ક્યારે ઉજવાય છે? સાચો જવાબ આવશે બાર જૂન, એટલે કે આજે. એની બાર જૂન ડાયરેક્ટ પૂછાઈ શકે છે. ઉપરાંત વિશ્વ બાળ મજૂરી વિરોધી દિવસની થીમ પણ પૂછાઈ શકે છે પરીક્ષામાં. તો જાણીએ આગળ. બે હજાર પચીસની થીમ છે Progress is clear but there more to do, let's speed up efforts. ઇંગ્લિશમાં આ થીમ યાદ રાખવી ખૂબ જરૂરી છે. ગુજરાતીમાં પણ આપણે જાણીએ જેથી યાદ રાખવામાં સરળતા રહે. પ્રગતિ સ્પષ્ટ છે પરંતુ હજુ ઘણું કરવાનું બાકી છે, ચાલો પ્રયત્નોને ઝડપી બનાવીએ. ખાસ યાદ રાખજો મિત્રો, બે હજાર પચીસ સુધીમાં બાળ મજૂરીનો અંત લાવવાનું લક્ષ્ય હતું, પણ એ આપણે પરિપૂર્ણ કરી શક્યા નથી. આગળના પ્રશ્ન તરફ વધીએ.
તાજેતરમાં માલદીવે કોને ગ્લોબલ બ્રાન્ડ એમ્બેસેડર તરીકે નિયુક્ત કર્યા છે? સાચો જવાબ આવશે કેટરીના કૈફ. સમાચારમાં કેમ છે? તો કે બોલિવૂડ બોલિવૂડ સ્ટાર કેટરીના કૈફને Maldives Marketing and Public Relation Corporation માટે ગ્લોબલ બ્રાન્ડ એમ્બેસેડર તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. આગળ વધીએ. મિત્રો, આપને જણાવું કે પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષા પંદર જૂનના રોજ લેવાના છે, જે માટે છેલ્લી ઘડીની માસ્ટર રિવિઝન સિરીઝ આપણે લાવી રહ્યા છે. કહેવાય છે કે revision is the key of success, માટે રિવિઝન સૌથી વધુ અગત્યનું છે. એટલે આપણે એક ખૂબ શોર્ટમાં અને સારામાં સારું કન્ટેન્ટમાં કન્ટેન્ટ લાવી રહ્યા છે, જેમાં છ છેલ્લા છ મહિનાનું માસ્ટર કરંટ અફેર્સ હશે, અગત્યના પદાધિકારીઓ, ગુજરાત સરકારની અગત્યની યોજનાઓ, છ મહિનાનું સ્પોર્ટ્સ સ્પેશિયલ કરંટ અફેર્સ, બંધારણના અગત્યના અનુચ્છેદોનો એક અલગ વીડિયો આવશે. જેથી ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરો અને બેલ આઇકોન પર ક્લિક કરો, જેથી આગામી વિડીયોની લિંક આપને તુરંત મળી રહે.